Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ભટુરે બનાવતા. આ એક પંજાબી વાનગી છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સુપર સોફ્ટ ભટુરે બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બોલમાં મેંદાનો લોટ લેશું. અહીંયા આપણે વાટકાના મેઝરમેન્ટથી આ લોટને બાંધીશું. તો એક વાટકો મેંદાનો લોટ લેશું, સાથે સાથે આપણે એક વાટકી જેટલો રવો એડ કરશું. તો મેંદાનો એક વાટકો, તેની સામે એક વાટકી રવો એડ કરશું. રવો એડ કર્યા પછી હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી આપણે તેમાં અડધી ચમચી ખાંડ એડ કરશું. હવે તેમાં બેકિંગ પાવડરનો ઉપયોગ કરશું. અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર લેશું. અહીંયા આપણે બેકિંગ સોડાનો ઉપયોગ કરશું નહીં, બને તો બેકિંગ પાવડર જ વાપરવો. હવે તેને સારી રીતે આપણે ચમચીથી લોટ સાથે મિક્સ કરી લેશું. આ રીતે ચમચીથી સારી રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે દહીં એડ કરશું. તો અહીંયા ફ્રેશ દહીં 2 ચમચી આપણે એડ કરશું. દહીં એડ કર્યા પછી સાથે સાથે તેમાં પાણી એડ કરશું. પાણી એડ કરી આપણે લોટને સારી રીતે બાંધી લેશું. તો આ રીતે થોડું પાણી નાખી અને પહેલાં આપણે આ રીતે ચમચીથી લોટને હલાવી લેશું અને પછી હાથેથી આ લોટને આપણે બાંધી લેશું. આ રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતું જવાનું. તો અહીંયા આપણે 2 મિનિટ લાગશે લોટ બાંધતા. તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે લોટને બાંધી લેશું.
આ લોટમાં આપણે રવો શા માટે નાખ્યો છે તેની પણ હું આગળના વિડીયોમાં જણાવીશ. તો લોટ અત્યારે આપણો બંધાઈને સરસ રેડી છે. હવે આપણે તેના ઉપર થોડું તેલ લગાડીશું. તો આ રીતે હાથમાં તેલ લઈ અને લોટ ઉપર લગાડશું. અહીંયા સરસ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે તેને 2 કલાક માટે રેસ્ટ આપવાનો છે. 2 કલાક રેસ્ટ આપવા માટે સૌપ્રથમ તેના ઉપર આપણે તેલ લગાડી દઈશું આ રીતે, અને ઉપરથી કોટનવાળું ભીનું કપડું તેના ઉપર ઢાંકી દેશું. તો આ પ્રોસેસ આપણે ખાસ કરવાની હોય છે, તેને જરા પણ સ્કીપ કરવાની હોતી નથી. આ રીતે હાથેથી લોટ ઉપર તેલ લગાડી અને ભીના કોટનના કપડાથી લોટને ઢાંકવાથી લોટ છે એ એકદમ સરસ બનીને રેડી થાય છે. તો હવે આપણે તેના ઉપર આ રીતે કોઈપણ કોટનનું ભીનું કપડું કરી અને તેને 2 કલાક માટે રેસ્ટ આપશું. અહીંયા લોટને 2 કલાક થઈ ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો, લોટ આપણો એકદમ સરસ રેડી છે અને એકદમ સોફ્ટ છે. તો હવે આ લોટને હવે આપણે પાટલા ઉપર આપણે થોડોક મેંદાનો લોટ આ રીતે સ્પ્રેડ કરી તેના ઉપર આ બાંધેલો લોટને આ રીતે હાથેથી આપણે મસળી લેશું. આવી રીતે આપણે એકાદ મિનિટ માટે કરશું, જેથી કરીને લોટ છે એ એકદમ કૂણો અને એકદમ સોફ્ટ ડો તૈયાર થશે, જેમાંથી આપણે લુવા રેડી કરશું અને પછી તેને આપણે વણી લેશું. તો લોટ આપણો સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા રેડી કરશું. આ રીતે પહેલાં આપણે બધા લુવામાંથી રેડી કરી લેશું. લગભગ 15 લુવા આ લોટમાંથી બનીને રેડી થશે. ફરીથી પાટલા ઉપર મેંદાનો ડસ્ટ આ રીતે કરી હવે લુવાને હાથેથી આ રીતે પ્રેસ કરી આ લોટ ઉપર આ રીતે આપણે બધા લુવા રેડી કરશું. હવે આ લુવાને આપણે ભીના કોટનના કપડાથી ફરીથી 10 મિનિટ માટે ઢાંકી અને રહેવા દેશું. આ રીતે ભીનું કપડું તેના ઉપર ઢાંકી હવે તેને 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે. તો લુવા તમે જોઈ શકો છો, થોડાક સેજ ફૂલી ગયા છે. હવે આ લુવાને આપણે એક એક કરીને વણી લેશું. તો પહેલાં તેને આપણે એક ટ્રેમાં આ રીતે લઈ લેશું અને પછી તેને વેલણની મદદથી આ રીતે એક એક લુવાને લેતા જશું અને વણતા જશું. જરૂર પડે ત્યાં મેંદાનો ઉપયોગ કરતા જવાનું અને આ રીતે હળવા હળવા હાથેથી વેલણને ચલાવતા જશું અને મીડિયમ સાઇઝની રોટલી જેટલી આ પૂરીને આપણે વણી લેશું. વધારાનો ડસ્ટ છે તેને આ રીતે હાથેથી આપણે દૂર કરી લેશું. તો આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આ ભટુરાને આપણે આ રીતે તેલમાં એડ કરશું. આ સમયે આપણી ગેસની ફ્લેમને હાઈ રાખવાની છે. એક બાજુ તરાઈ જાય એટલે તેને આ રીતે પલટાવી ઝારાની મદદથી આ રીતે ભટુરા ઉપર આપણે તેલને ઉમેરતા જઈશું. આ રીતે તેલ ઉપર ઉપર નાખવાથી ભટુરો છે એ એકદમ ક્રિસ્પી અને સરસ બનીને રેડી થશે. અંદરથી એકદમ સોફ્ટ રહેશે. લોટ બાંધતી વખતે આપણે રવો એડ કરેલ છે, તો રવો નાખવાથી ભટુરા છે એ ઓઇલી પણ થતા નથી. તો અહીંયા આપણો ભટુરે રેડી છે, તેને તેલમાંથી કાઢી લેશું. તો રેડી છે આપણો ભટુરો સર્વ કરવા માટે. તેનો અવાજ પણ સાંભળી શકો છો. એકદમ સરસ ફૂલેલો ભટુરે આપણો બનીને રેડી છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. એકદમ સોફ્ટ એવો ભટુરે રેડી છે સર્વ કરવા માટે. જો તમારે છોલે બનાવવા હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો.